ગુજરાતના પૂર્વ આઈપીએસ અધિકારી સંજીવ ભટ્ટને નાર્કોટિક્સના કેસમાં વીસ વર્ષની સજા ફટકારવાનો હુકમ પાલનપુર સેશન્સ જજે કર્યો છે. નાર્કોટિક્સમાંના કેસમાં કોઈ આઈપીએસ અધિકારીને સજા કરવામાં આવી હોય તેવો ગુજરાતનો આ પહેલો કિસ્સો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ગુજરાતના પૂર્વ આઈપીએસ અધિકારી સંજીવ ભટ્ટની. આ પૂર્વ આઈપીએસ અધિકારી સંજીવ ભટ્ટને અગાઉ જામખંભાળિયામાં કસ્ટોડિયલ ડેથમાં આજીવન કારાવાસની સજા થઈ ચૂકી છે અને હાલમાં તેઓ પાલનપુર સબ જેલની અંદર પોતાની સજા કાપી રહ્યા છે. આ દરમિયાન બીજો ચુકાદો આવ્યો, તેમની ઉપર એક બીજો કેસ પણ હતો ઓગણીસો છન્નુંનો. ઓગણીસો છન્નુંમાં ડીએસપી તરીકે સંજીવ ભટ્ટ બનાસકાંઠામાં ફરજ બજાવતા હતા ત્યારે તેમણે રાજસ્થાનના એક વકીલ સુમેરસિંહ રાજપુરોહિત ઉપર નાર્કોટિક્સનો ખોટો કેસ કર્યો હોવાનો તેમની ઉપર આરોપ હતો. આ કેસ તાજેતરમાં ચાલી ગયો અને પાલનપુર સેશન્સ કોર્ટે તેમને કસૂરવાર ઠેરવ્યા હતા. આજે પાલનપુર સેશન્સ જજે પોતાનો ચુકાદો સંભળાવતા વીસ વર્ષની સજાનો હુકમ કર્યો અને બે લાખ રૂપિયા દંડ કર્યો. ગુજરાતના કોઈ આઈપીએસ અધિકારીને નાર્કોટિક્સના કેસની અંદર સજા થઈ હોય તે આ પહેલો કિસ્સો છે. અત્યારે જેઓ પોલીસમાં ફરજ બજાવી રહ્યા છે તેમના માટે આ ઘટના રેડ સિગ્નલ જેવી છે કે જો તમને ક્યારેક ખોટું કરવાનો વિચાર આવે તો રોકાઈ જજો, કારણ કે કર્મનો સિદ્ધાંત તમને પણ લાગુ પડે છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવો. અત્યારે મને અને મારા સાથી તૌફિક ઘાંચીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.